જય માતાજી મિત્રો, કેમ છે બધાની? આજે જો વરસાદ આવે છે એટલે છે ને અમને ગરમ ગરમ ભાત ખાવાનું મન થયું છે, એટલે આપણે બેઠી ગયા છીએ બધી વસ્તુ લઈને સુધારવા. એટલે આજે બનાવવાના છે આપણે ગરમ ગરમ પુલાવ. જો મિત્રો, મેં પુલાવ બનાવવાની વસ્તુ લઈ લીધી છે બધી. જો આપણે ભાત લઈ લીધા છે અને આ થાળીમાં લઈ લીધું છે બધી વસ્તુ. થોડાક મરચાં, બે ટમેટા, બે બટેટા, ડુંગળી ને કોથમરી અને લીંબુ પણ લઈ લીધું છે. એટલે હવે આપણે બધું સુધારી લેવાનું છે. આપણે ડુંગળી સુધારવા લઈ લીધી છે. આપણે ડુંગળી છે ને આ રીતે સુધારવાની છે, તો છે ને પુલાવમાં દેખાય અને મસ્ત ટેસ્ટ આવે. ડુંગળી સુધારી લીધી છે. હવે આપણે સુધારવાના છે મરચાં. મેં છે ને બે મોળા લીધા છે અને બાકી બધા તીખા લીધા છે. મરચાંનું કટિંગ આ રીતે કરવાનું છે. તો આપણે મરચાં પણ કટિંગ કરી લીધા છે. હવે લેવાનું છે આપણે ટમેટું. બીટું તો કાઢવું પડે. આપણે ટમેટું સુધારાઈ ગયું છે. હવે આપણે લેવાનું છે બટેટું. બટેટા સોલવા માટે આ ચાકુ લેવી છે આપણે. સાલ તો કાઢવી પડે ને બટેટાની. સાલ નીકળી ગઈ છે. હવે આપણે બટેટાનું કટિંગ કરી નાખીએ.
હવે ગયું છે. હવે આપણે સુધારવાના છે લીલા ધાણા. મને તો લીલા ધાણા બહુ ગમે હો. એને આપણે ઝીણા ઝીણા સુધારવાના.
હાલો.
જો મિત્રો, મારે બધું શાકભાજી સુધારાઈ ગયું છે. હવે હું જાઉં છું ભાત ધોવા. જો મેં છે ને ભાત લઈ લીધા છે, મેં બાસમતી લીધા છે, પણ તમે કોઈ પણ લઈ શકો. એટલે હવે હું એને ધોઈ નાખું છું બે પાણીએ. થોડીક વાર માટે આપણે આમાં નામાં એને રહેવા દઈશું. આપણે કુકર, આપણે છે ને કુકરમાં ભાત બનાવવાના. બસ આપણે તેલ નાખી દઈશું. કુકરમાં આપણે હવે તેલ એડ કરશું. પછી હવે કુકર આપણે ગેસ પર મૂકીશું તેલ ગરમ થવા માટે. પણ શરૂ કરી દીધો છે ને હવે મેં કુકર. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં રાઈ નાખી. હવે રાઈને ફૂટવા દેવાની થોડી વાર. ફૂટી ગઈ છે એટલે આપણે હવે એક ચમચી જીરું નાખી દીધું છે, થોડીક હિંગ નાખી દીધી છે, મીઠો લીમડો, એમાં આપણે મરચાં, ડુંગળી, બટેટા અને ટમેટા, બધું જ શાકભાજી નાખી દેવાનું છે આપણે.
હા.
બધું શાકભાજી નાખી દીધા પછી આપણે મીઠું, સ્વાદ પૂરતું મીઠું નાખવાનું છે. પછી એને બધું મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે આપણે, એટલે થોડી વાર રહેવા દેવાનું છે આપણે.
આપણે બધું શાકભાજી સડી ગયું છે એટલે આપણે બીજી વાર આપણે મિક્સ કરી લીધું. અને હવે આપણે છે ને એમાં બધા મસાલા એડ કરીશું. ધાણા જીરું લીધું છે, હળદર અને લાલ મરચું. આપણે બધા મસાલા મિક્સ કરી દઈશું. આપણા મસાલા બધા મિક્સ થઈ ગયા છે. જો, હવે આપણે એમાં લીંબુનો રસ, આપણે ભાત જે પલાળ્યા હતા એ આપણે પાણીની હારોહાર તે એમાં આપણે એક ગ્લાસ પાણી નાખ્યું હતું અને હજી એક ગ્લાસ આપણે એમાં નાખવાનું છે. હવે આપણે કુકર બંધ કરી દેવાનું છે. આપણે ગેસ ધીમો જ રાખવાનો છે અને કુકર આપણે બંધ કરી લીધું છે એટલે હવે આપણે 3 સીટી થવા દેવાની છે ત્યાં સુધી આપણા ભાત તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે કુકર ખોલી લઈશું. હવે આપણે જો આપણા ભાત મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. હવે આ ટેસ્ટ કરી લેવી ગરમ ગરમ ભાતનો. જુઓ, હજી નાખવા બાકી રહી ગયા હતા.